NEET ની પરીક્ષામાં ચોરી કરાવવાના ષડયંત્રની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. પંચમહાલ એસપી, ગોધરા ડીવાયએસપી, બે પીઆઈ, એક પીએસઆઈનો સમાવેશ કરાયો છે. એસઆઈટીની ટીમે પરશુરામ રોયની પૂછપરછ શરૂ કરી છે. આ ઉપરાંત વડોદરામાં પરશુરામ રોયની ઓવરસીઝમાંથી કોમ્પ્યુટર, લેપટોપ અને અન્ય દસ્તાવેજો જપ્ત કર્યા. આ અગાઉ તુષાર ભટ્ટ અને આરિફ વોરાની ધરપકડ માટે અલગ અલગ ટીમો તપાસમાં લાગી છે. તો આ તરફ ચોરીના રેકેટનો ષડયંત્રકાર અને સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટ તુષાર ભટ્ટને લઈ ચોંકાવનારી હકીકતો પણ સામે આવી છે. તુષાર ભટ્ટ ઝારખંડની રાજકીય સંસ્થાઓ સાથે પણ જોડાયેલો હોવાનો ઘટસ્ફોટ થયો છે. તુષાર ભટ્ટ વર્ષ બે હજાર ત્રેવીસમાં પસમાંદા મુસ્લિમ સમાજ ઉત્થાન સમિતિ સંઘ રજિસ્ટર, મૂળ ઝારખંડના સંઘના અને મધ્ય ગુજરાતના વિસ્તારક બનવા બનાવવામાં આવ્યા હતા. પ્રચારક તરીકે યોજાયેલી વર્ચ્યુઅલ મિટિંગમાં પણ તે જોડાયા હોય તેવો ફોટો સામે આવ્યો છે. તુષાર ભટ્ટ અને આરિફ વોરા હજુ પણ પોલીસ પકડથી બહાર છે, ત્યારે જો તુષાર ભટ્ટ પકડાય તો મોટા ખુલાસા થવાની પ્રબળ શક્યતાઓ છે.
જેવી ફરિયાદ અમને મળી છે, અમે ફરિયાદ લઈ લીધેલી છે અને એમાં પણ સો ટકા એક્શન લેવામાં આવશે અને કોઈએ પણ એવી ચિંતા કરવાની કે એવી કોઈ જરૂર નથી. કોઈ પણ કોમ્યુનિટીનો હોય, જે કંઈ પણ ગુનો હશે, આરોપીઓ હશે, એની વિરુદ્ધ સો ટકા એક્શન લેવામાં આવશે. અને આની અંદર પણ હું તમને ખાતરી આપું છું કે તપાસ ડીવાયએસપીને આ બીજી પણ સોંપવામાં આવી છે અને એમાં પણ એક્શન સો ટકા લેવામાં આવશે.